નાજાપુર ગામથી આપણે ધનજીભાઈ ઉધાર પીડા છે, આપણને અમારી મુલાકાત થઈ. ધાણા હોય, જીરું હોય, ચણા હોય, એમની અંદર જો બગાડ હોય તો એ પ્રશ્ન અમારે ચર્ચા આવતી હતી. માર્કેટની અંદર ક્રિપ્ટોવાળાનું છે મેક્સ કાર્ડ. કોઈ પણ જાતનો પીળિયો હોય તો એ ઊભો રહી જશે. કદાચ ચણા હોય, ધાણા હોય, એની અંદર રિઝલ્ટ અમારું, ખેતર તમારું. તો સંજીભાઈ, તમારે જીરાની અંદર આ તમે છાંટવાના છો?
હા.
બરોબર છે? જો જીરાની અંદર તમારે આ વસ્તુ પીળીઓ જે છે એ જાય તો જ ધનજીભાઈ પૈસા, નકર નહીં. જ્યારે આ છાંટો ત્યારે મોલ તો દાંત કાઢે જ છે, પણ ખેડૂત જ્યારે દાંત કાઢે તો જ હાસું. ફરીથી નેક્સ્ટ વિડીયોમાં આપણે અઠવાડિયા પછી મોલ અને ધનજીભાઈને નાજાપુર ગામની અંદર જઈ અને આજે ક્રિપ્કોવાળાનું મેક્સ કોમ્બો જે જીરાની અંદર અત્યારે પગાર છે તેના માટે આપણે આ છાંટવાના છે. એટલે એ ભાઈ, પીડીઓ જાય તો જા, નકર ના હો.
હા.